લે કાકા ટિફિન.
હા લાય.
અને હું કહું ખબર કાકા, તમે સવાર વહેલા ક્ષેત્રમાં જતા રહ્યા હોત તો હું બપોરે લઈને ના આવત ટિફિન.
હા હા, ના વભાડ, હવે તાર ખેતરમાં નહીં આવવાનું.
ચમ
ન્યાહાલો ચાલુ થી ન્યાહાલમાં જતો રહે તું હવે.
કાકા, હું તો આજ તો નહીં જવાનો. જો
ચમ નહીં જવાનું એટલે?
જો આપણા કઈ કશું હે તો નહીં, ચી રીતના જવું, ઠેલોય નહીં.
અરે ચોપડા તને બધું લઈ આલું, તું કી વસ્તુ લઈ આલું, ભણવાની બધી વસ્તુ તને લઈ આલ્યો, પણ તું ન્યાહાલ જતો રહે. પેલા સાહેબ ને બધા મારી ઉપર ફોન આયા કરે કે છોકરાને મેલો ન્યાહાલ.
હા તો તમે લાવશો તાણી જાય, આજ તો નહીં જવાનો.
લ્યા આજનો દાડ ચોપડા વગર જતો રહે તું, તાર સાહેબ બોલે ને તો મૂકી આવ્યો. કાલથી તને ચોપડા લઈ આલું બધા હું.
પણ સોપડા વગર નીકળી જઈને હું ભણવાનું?
હા તો અભરતા જે વસ્તુ તૈયાર કરવાની હોય ને એ બધું કાગળિયું લસીને રાખ, બરોબર? બપોરે આવી અને હું લેતા આવું બજારમાંથી બધું. હો
સારું કાકા, હાલ આવું ક્ષેત્ર.
ના નહીં આબુ તાર ખેતરમાં, કીધું જ ખરા તને.
સારું
ખેતરમાં તાર પગ નહીં મેલવાનો, ના કે અમાર ગોળે આ ખેતી કરીએ દાડાથી. ભણવાનું કરો ને કોઈક નોકરી લેવાનું કરો.
સારું.
ઓ હરીભાઈ,
હા મફુજી, નોકરી નોકરી જઉં છું.
શું આઈડિયા ભાત લઈને? હા, હવે હરીભાઈ દોઢું કેમ બોલો છો?
તો તને તમે કેવું પૂછો છો?
પાઘડી વાળા ધોતિયા વાળા જો નોકરી કરતા હોય એવું લાગે તમને?
અલ્યા ભાઈ ખેતરમાં જઉં છું,
તો પછી ખેતી કરું છું એમ કોકી?
તમને જી ખબર નહીં.
ખબર છે અમને બધી, તમે દોઢું બોલો છો એ ખબર છે.
તો આ તને હાથમાં કોળીઓ ને હાથમાં ટિફિન લઈને ચો હેડ્યા નો?
હા, એ તો ચેકના લાકડા ફાડવા જતા હશો.
અલ્યા ભાઈ અમારા લાકડા ચીરવા જશે, બીજા કોઈના નહીં જતા અમે.
હા, ગમે તે, પણ હું લાકડા ફાડવા જો છો કે નહીં?
ઓય
તો પછી કોરી હેરે તો કોઈની દારીઓ ને બાદરીઓ ના વઢોય, લાકડા જ ફળોય.
હવે ખબર થઈ તો તમે શું શીખવાડો મને?
હા, એ તો બરોબર છે, પણ આ વહેલા વહેલા ટિફિન કેમ લીધું?
વહેલા વહેલા તેદારના ક્ષેત્રે ગયા તારના હંગાસ એટલે જ હવે
વળી ચાણ ક્ષેત્રના તમે?
પેલો દાવડીઓ ખાઈ ગયો ને મારા ટિફિન તે દાડ, તારનો હંગાસ એટલે જવું ટિફિન.
ઓવે,
હવે
હવે હરીભાઈ છોકરો તમારે હાલવા આવે એવો નહીં.
વાત સાચી, એરો હાલવા આવે ટિફિન કાયમ, પણ એ નિહાલો ચાલુ થઈ હવે એટલે.
હા, આ તો પોણી પહેલા પગાર છે કાઢ્યા છે, વાટે ચિયો ખાઈ જાય.
હોવે
હોભળો મારી વાત, આ તો જેને ભાયક છે હોય નહીં, ભાયક શાળી હોય એ ટિફિન કોકનું ખાય.
ના હવે પણ હું બધું વર રાખીને ખાઉં છું ને,
ઓર રાશી શું કહો છો, હેઠા હાથે કોક દાડો દાડીઓ ઉડાડો.
હું કા ઉજાળો પડે હેજી વેજી.
તાણ એક દાડો ખાઈ ગયો એમાં તો ટિફિનમાં ચેતન થઈ ગયા છો, હાથે લઈને જવા માંડ્યા. એટલે ગમે તે ખાઈ જાય તો મન મોટું રાખવું પડે.
હવે તે દાડ ભૂલ થઈ ગઈ ને એટલે મારે ભૂસા પેટે તમે જો હાલત પાતળી થઈ ગઈ હતી દાડો તો.
ખરેખર તમારા જેવા કાગડા આ પૃથ્વી પર વિકાસ નહીં થવા દેતા ધરમનો.
લે હેડો ખેતરમાં આબુ હેડો.
ખેતરમાં નહીં આબુ, પણ હોભળો એક મશહૂરો કહેવો છે મારે કે હમણાં હું જાત્રા કરવા ગયો તો દસ જણા જમતા હતા, દસ જણા જમતા હતા ને એક માગણ હતું ભિખારી, સો ફેર ફરીને દસ વખત માગ્યું પણ પેલાની મગજમાં નહોતું લીધું.
ચેવો? હા હા,
એટલે આપણી પૃથ્વી પર પંચોતેર ટકા ધર્મ ચાલે છે અને એના કારણે આ પૃથ્વી ટચી રહી છે. એટલે પંચોતેરમાંથી સો ટકા કરવાની કોશિશ કરો, પચાસ ટકા કરવાની કોશિશ ના કરો.
ઠાહત કરશે.
શું થાય ભલા આદમી તમારાથી?
ખેતરમાં આવું હેડો.
ખેતરમાં તો આબુ છે, પણ મારા ગામમાં થોડું કામ છે, પછી આવું છું.
હારું.
હો.
હા,
એ ઓ તારી, એક તો પાછો ફૂલ પીજો છે અને આ માતાજીના મંદિરને ઓટલે બેઠો છો. ઉભો થા, ઉભો થા, ઓય જા પેલી મકા.
શું છે?
અલ્યા છુકા પીવો છો? તમારા છોકરા હમું તો જુઓ, પેલા છોકરા બાપડા ખાવાના ખાવાના ફાફા પડી જાય છે. છોકરા હમું તો જુઓ.
એ તો મારો ભગવાન જોશે.
હવે ભગવાન તો જોહે એક દાડો તમને. જો કા અને વાપરી મારી વાત, આ મકા જોઈ ને તો મારી ઓટલીનો ચોપો ખુલ્લો ના રહેવો જો, તને કીધું.
જો હારો
શું કીધું? અને મકા તો બેઠો નહીં.
હો, જો હવે
ના કઈ મારા ઓછા બદબાદ થઈ જાય યાર.
મારો છે ફૂમતાળ, મારા જોડે ગરમી કરી ખેગાર જોડે, તો મારો ભગવાન મહાન છે. તું હા ખા. આમ તો તારી ઓટડી નતું જાવ, પણ હવે હરુપાનનું જાવું છે. હો બધી ગાયો ખાઈ જાય.
આ ગોમ વાળું માસન કેવું પડશે, બધું પાણી નેડિયામ છોડી મેલ્યું છે યાર. હા ભૂંદા કા
હા હે,
ચો હેડ્યા?
અમે તો ઘેર આવી છે, પણ તમને તગડી મેલા લાગે છે.
ચમ તગડી મિલ્યા એટલે?
તારા ટિફિન ટિફિન આલી દીધું એટલે પટી ગયું કે આખો દાડી ખેતરમાં પડી રહેવાનું.
પડી યાર નહીં ભાઈ, મજૂરી કરવી પડે તાણ તો કમો થોડું ઘણું.
હવે એ વાત સાચી છે, પણ આ અમારી જિંદગી જુઓ, અમારી જિંદગી જુઓ. અમારો છોકરો મને પાવડો પકડું ખાલી હાથો ખાલી વાળતો હતો ને, હાથો પાવડાનો શું કરો છો?
હા,
મેં કીધું લે પાવડો હાથો વાળો. તમારે નથી હાથો વાળવો ને તમારે કોઈ મજૂરી નથી કરવી. આ ખાલી ખોટા જુગા તમે મજૂરી કરો છો, હું નથી.
એટલે તમાર તમારી જગ્યાએ તમારો છોકરો મજૂરી કરવા માંડ્યો, બરાબર? મારા છોકરાને હું ખેતરમાં લાવું છું.
હે એટલે વાપરો મારી
હા, એટલે મારા છોકરાને હું ચમ ખેતરમાં નહીં લાવતો? એને ભણાવો છે મારે. તમારા છોકરા કોઈ ગધા મજૂરી નહીં કરાવી મારે.
એવું એમ, એટલે મારી વાત વાપરો.
ઓય,
મારો છોકરો નોકરી કરે છે ને તો કોઈ જેવી તેવી નોકરી નથી કરતો, બરાબર?
અરે મહિને સો હજાર લઈને આવે છે, શું નોકરી કરે છે?
હા તે સો હજાર હાલ હાલ એની ઉંમર પ્રમાણે બરોબર છે. વાપરો, એની ઉંમર પ્રમાણે બરોબર છે.
હા, તે એની ઉંમર પ્રમાણે હાલ એની ઉંમર ભણવાની છે, મજૂરી કરવા નહીં. મજૂરો તમે કરો કે ખેતરમાં?
એક મિનિટ, એક મિનિટ. અમુક અમુક ઉંમર થાય ને છોકરાની એટલે એને મજૂરી થોડીક કરાવવી પડે અને થોડાક નોકરીએ જવા દેવા પડે ને બધું. એને કે આપણે એકલો ખાલી ભણાય ભણાય કરે ને, અમુક અમુક ભણેલા છોકરા અમુક ગોડે થઈ ગયા હોય છે, બરાબર?
એ સંસ્કાર ફેર હોય, ગોડે અલગ રીતે હોય, સંસ્કારમાં ફેર પડી ગયા હોય.
હા, એ વાત વાત સાચી છે, પણ એની તમારે વાર રાખ્યા જેવી છે.
ના, અમારે કશો વાંધો નહીં, અમારા છોકરા પર મને પૂરેપૂરો વિશ્વાસ છે.
એ વિશ્વાસ એ વાત સાચી છે, પણ આ તો શું અંભારું સારું અને ટિફિન લઈને આવ્યા છો તો હવે હડો પડ્યા નહીં.
ઓભળો મારી વાત, અમારે તો ડોશી ઘેર છે ટિફિન કરી આલે નહીં, એને શું કરી આલે?
હા, એ તો
ઓવે હોજ પડે નેહાકા નહીં હોતા, સુલા આગળ નજર નાખી નેહાકા નહીં નાખતા, ડોશી બેઠી હોય અમારે તો રોટલા ઘડવા, તમારે કોણ બેઠું હોય છે?
એ તો એ તો બેસ્યું, એ તો એની જગ્યાએ હાલ અમે બેસો. શું છે
અરે વાહ, પેલો લોટ આમ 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 લુંસી લુંસી તો કપાળે અડધું ગહી ગયું તમારે.
આજે પણ મજા આવે હેટ, એ તો બધું થાય જગા આયાથી લોકો પછી મારી જીભ પછી તોય જાય છે.
હવે સુધરો કે થોડા આમ. શું
હા,
તમારી જીભ સુલામ ખાઈ દો, જે જે સુલે રોટલો કર્યો સુલામ ખાઈ દો જીભ તમારી.
હવે આ તો તું જાય જો બોલતા નથી એટલે.
ઓ તારે ઓય એ દાવડિયા, ચમ આજ વૈકણ પડ્યો છે તું?
હું છે તે
અલ્યા કાયમ તો તું જોપે પીન પડી હતો બરાબર, ઈ કણ ગોમનું કોકે તને ખવડાવવા આવે અને હેડ જાતે ના હોય તો હાલે થોડું ઘણું બરાબર, ઓયકણ કુણ હાલવા આવશે તને?
વાયગણ વાયગણ મારો ભગવાન આવશે.
હા
મારો ભગવાન બહુ મહાન છે. હું ગમે તો જાય ને મારો ભગવાન મને કોઈ દાડો ભૂસો નહીં રાખે.
ઓ ભાઈ, ભગવાન તો મહાન છે મને ખબર છે, પણ તમને મજૂરી કરતા જોર આવે છે. આ બે હાથ પગ આલ્યા છે, મજૂરી કર ને કમાઈને ખા. આ કાયમ આવી માજી માજી ખાઈને આળું થઈ ગયો છે તું.
હું ચો માગવા જ્યો
તો માગવા જ છે એવું કરી તું?
ચિયા દાડ માજુ તમારી જોડે?
આ જીવ બળે એવું કરો પડ્યા પડ્યા પીન.
એ જીવ નહીં બાળવાનો. મને મારા ભગવાન પર વિશ્વાસ છે કે હું દુનિયાના શેડે જાય ને તો મારો ભગવાન મને ખવડાવવા આવશે.
એવું
હા,
તો એક કામ કર, લે ટિફિન.
હું નતો કહેતો કે મારો ભગવાન મહાન છે.
ઓભર મારી વાત,
આ ટિફિન ના આવ્યું લડો.
ટિફિન મેલ દે સાઈડમાં હાલ. ઓભર મારી વાત, તારો ભગવાન કેટલો મહાન છે આજ મારે નક્કી કરવું છે એર્યું. આ ટિફિન મેં તને આલ્યું ને એ તાર જાતે તારા હાથે નહીં ખાવાનું, ભગવાન ખવડાવે ને તાણ ખાવાનું. ના કે સિવાય તું ટિફિન અડ્યો તો હાથ કાપી નાખ્યો તારા.
હવે ભગવાને આખું ટિફિન તો આલ્યું.
ના, ભગવાન ખવડાવે તાણ જ ખાવાનું, તારા જાતે નહીં ખાવાનું આ ટિફિન. હવે શું કીધું? આ જોવું છે મારે ભગવાન ચેવો ખવડાવે તને.
હારું
ઓ ભાઈ, જાતે ના ખાતો હો ટિફિન.
હારું,
મને તોય ઓના પર વિશ્વાસ નહીં આવતો. એક કામ કર, ભગવાનની શોખન ખાઈને મને વચન આલ કે તું ટિફિન જાતે નહીં ખોય. શું વિચાર કરે?
ભગવાનની શોખન નહીં ખાઉં.
હા એમ.
ખરેખર ભગવાન તમે બહુ મહાન છો, તમે બહુ મહાન છો ભગવાન. તમે કાયમની જેમ મને આજે ખાવાનું આલ્યું, પણ હું આજ નહીં ખાઉં, કેમ કે મેં તમારી શોખન ખાધી છે અને તમારે ગમે તે કરી મને ખવડાવવા આવવું પડશે.
કાકા ભૂસે મરી ગયા.
હવે ભત્રીજા હોય વગડામ તો તને ચો હોટલ સાથે હું તને ખવડાવું વાત કરું છું. અને બીજું કે ચોરી કરવા જઈએ તો ગમે તે હોય ભૂસે મરો તાણે.
હું એ વાત નહીં કરતો. હું તમને ઘેર શું કીધું તું હવારે?
હું
કીધું અગિયાર બાર વાગે રંધાઈને ખાઈને જઈએ, તે ના માન્યું.
હવે અગિયાર બાર વાગે ના નીકળાય, ધંધાના ટાઈમે વહેલું નીકળી જવું પડે તાણે.
તોય પેલો ભેગો તો ના થયો જેનો દોરડો કરવાનો હતો એ તો.
અરે એ તો આજ નહીં તો કાલ થાય, ચો જા ગોમ મેલીને તો નહીં નાહી જાય કે વાત કરો સીધી.
તો અગિયાર બાર વાગે આવ્યો હોત ને તો કમ્પ્લીટ આપણે ચાર પાંચ વાગ્યા સુધી ભેગો થઈ જોત આપણને.
એ તો ભત્રીજા થાહે જાહે ચો એ તું વિચાર કર. અને અહીંયા આપણા ચંગુલમાંથી છૂટશે એ રહ્યો. તું વાત છોડી મેલ, મલકમાંથી ગોતી કાઢ છે એને.
આ વેલા એવા વેટાણા છે ને ડાળાને.
વેલા વેટાણા છે કે વેલણ તમે વેટાણા છો?
વાયકાણ આવી ગયા દોઢાઈ કાપવા. ઘેરે ચેડ મેલતા નહીં કે ખેતરમાં હવે ચેડ મેલતા નહીં.
તાણે આ ચો વેલા વેટાઈ રહ્યા છે?
શું તાણી? આ શું છે? આ શું છે? આ
હા હરીભાઈ છે ખરો હો.
તો પછી આ લાકડું હશે પાંચ દસ દાડા સાલે એવું છે ને. ચમ આયા કો?
અમે ત્યાં ઝાડ સંભાળવા આયા હતા.
એવું એમ?
ઓવે.
તે જાર તો કોઈ મન કીધું તો મું સંભાળતા આવતી, આમાં શું છે?
હવે હરીભાઈ તમે સંભાળી હોત ને તો બબે ને બબે ભૂંડ ના હોત મોય.
હા, ભૂલ તો હું નહીં કરતો મોય.
હવે એમાં એક તો તમારા જેવો હતો દોચી.
મફુજી વાયર હારી કરાવો, થોડો ખર્ચો કરો તો ભૂલ નહીં આવી.
હવે વાડ્યાથી ભૂંડ ના હટી.
તો ઝાટકા મશીન ગોઠવો, બીજું શું?
ના ના ના, આપણે એવું પાપ ના કરાવરાય.
તો વાયકણ ભડાકા કરો, બીજું શું?
પડા કાંઈ કરવા નહીં શોખ પહેર્યા હતા.
લ્યો એકરા ભૂંડની બીક રાખવી છે, ક્ષેત્રમાંથી દોડાવો નહીં.
હવે હરીભાઈ વાપરો મારી વાત, આ તો શેતી ને વેતી ઓમાં તો ગમે તે રે, ગાયો રે ને ભૂંડે રે ને બધુંય રે, કોઈ આપણા એકલાનું નહીં.
વાત સાચી, એ વાત સાચી.
હા
આ મેં મારા ક્ષેત્રમાં છે વાત સાચી, જો બધું ખુલ્લે આમ પડ્યું છે ને.
લો હેડો ઘેર નહીં આબુ?
ના ના, તમે જો હું થોડી વાર પછી આવું.
ઓય પણ હાસુ તમે ચો થાવ, તમે ટિફિન લઈને આયા છો
ટિફિન લઈને આ તો વાત સાચી, પણ ટિફિન ખાધું નહીં કોઈ મેં.
ચમ?
પેલો દારૂડિયો નહીં ખેગાર, એ ના લઈને આવ્યો છું.
ઓહો હરીભાઈ ચોમડા દાડો ઉજ્યો, તમે આઠા હાથે અડીઓ ઉડાડ્યો.
કોઈ આડીઓ ઉડાડ્યો નહીં, વાત કરો તે. આ ખેતરમાં આવતો હતો ને હું, તે વચ્ચે એનો પિન પડ્યો તો શેઢા ઉપર, તે ઉઠાડીને મેં એને થોડી શીખ આલી કે લે ભાઈ તું કોમ ધંધો કર, થોડી મજૂરી કર અને જાતે કમાઈ ખા, કાયમ કોણ તને ખવડાવવા છે? તે શું કે મારો ભગવાન બહુ મહાન છે, મન ગમે એથી ખાવા આલી જાય.
ખરેખર એનો ભગવાન બહુ મહાન છે.
ચમ
તા તમે જેટલેથી ટિફિન આલ્યું ને એટલેથી જ એનો ભગવાન આવી ગયો.
ના મફુજી, એનો ભગવાન કેટલો મહાન છે એનું આજ જોવું છે મારે.
ચમ?
એને ટિફિન મેં આલ્યું ખરું, પણ બોલી કરી કે જાતે તું ટિફિન હાથે ના અડાડતો ખાતોય ના, તને જેટલી ઘડા ભગવાન ના ખવડાવે ને એટલી ઘડા તું ના ખાતો.
હવે વભળો મારી વાત કે દારૂડિયાને વચન કે જ્ઞાન ના હોય, મને કહી રહ્યો ત્રણ વખત કે દારૂ બંધ કર્યો, દારૂ બંધ કર્યો, પણ લ્યો એને બંધ કર્યો, પીવાનું ચાલુ જ છે.
ના મફુજી, એવું કોઈ નહીં. એને વચન આલીને તો સોગન ખાધા છે ભગવાન ના કે હું નહીં ખાઉં હાથે.
હવે હરીભાઈ દારૂડિયા શોગન પાળતા હોત ને તો તો આ દુનિયા આખી અવળ હવળ થઈ જાય.
ના, એમ ના ચાલે.
હવે એ તો ખાઈ રહ્યો હશે ને ખાઈને જતોય રહ્યો છે ગાટાએ.
એ માટે છે ને આટંક ખાઈ જાય. જઉં હું હાલ પાછો તરત.
અરે હેડો જોવું હોય તો.
હેડો.
અલ્યા હેડથી મોય કોઈ ના વા તું ખાઈને પડ્યું છે. હવે ભાઈ પાડકી સોનું મનું.
કાકા ટિફિન ઉપાડો પેલા.
મારું ટિફિન છે.
એટલે ઓ ભત્રીજા મો છે તો ખરું.
ઓય બેલ
તાણી લે પડકી ના કપડા ટિફિન મેલ્યો હમણાં માથામાં હમણાં.
ભાઈ સમજી રે,
મેલ મેલ ટિફિન મેલ.
તું ખોલ ને.
અડતો ના.
ઓ તારે ભરેલું લે.
બેલ.
કાકા બે અઢી વાગ્યા બોલો, એવી ભૂખ લાગી હતી ને.
હોવે હોવે.
ઓય
એ ભત્રીજા ભત્રીજા મારી વાતો ભાઈ, આ ટિફિન ભરેલું પડી રહ્યું છે એટલે આની અંદર કોઈક ચાલ હોય તો. અને બીજું કે આ દારૂડિયો છે એને નહીં ખાધું અને આપણે ખાવા ડાયરેક્ટ ડાયરેક્ટ ના ખાવા ભત્રીજા.
કાકા કોક વાન હાલીને જતું રહ્યું હોય તો
હવે ઓને કોણ ટિફિન હાલે એ તો વિચાર કર તું. કોક ઓનો દુશ્મન હોય કો તો આપણો દુશ્મન હોય, વિચારવું પડે ભત્રીજા. ડાયરેક્ટ પડી વસ્તુ ના ખવરાય.
મેલ.
એટલે એક આઈડિયા કર આપણે, પેલું એને ખવારો.
પછી દારૂડિયાને આઠું ચિયો ખાય.
અરે એઠું ને આપણા હાથેથી એને ખવારે ને, એને ખવારીને પછી આપણે ખા. વિચારવું પડે.
બોલાવ બોલાવ, પકડી લાવો એક.
ઉપર હું એને લાવું. એ એ ટોયલી ઉઠ, લાવ ઉઠ, ઊભો થા, પેલી સાઈડ ખાવા આવતો રે. લે ભત્રીજા ખવાર
માર નહીં ખાવાનું.
ખવાર
પરે હજી નહીં કેમ ખાવ?
નહીં ચમ ખાવાનું? હા જો ભણાવે છે ખવરાય.
મારો ભગવાન ખવડાવવા આવશે પણ
અરે ભગવાન નો મારો ભગવાન ખવારવા આવશે. ઓ ભગવાન નરવાસી નરવાસી તારા માટે ભગવાન.
હું નહીં ખાઉં. મેં એવાની શોગન ખાધી છે.
એ એક મારી વાત હોભળ, અમન તું તાર ભગવાન સમજી નથી ખાઈ લે.
હા
હે
ઓવે લે,
હા ખા ખા ખવરાય ખવરાય હજી ખવરાય. હાલ એક એક ફેરા ખબર ના પડે તાણ.
ઈ વાત સાચી કાકા હો. અરે ભરેલું ટિફિન ખાતા નતા.
હવે પેલી સાસ લાય,
પાપી પી
સાસ પી પી.
હરીભાઈ વાપર્યો? હરીભાઈ ભગવાન કીધું આપો આપ જમણવાર જમાડે છે તું.
હા, ઈ જો મફુજી, હું તો
ચમ અમે તો ખાલી હમણાં ખવાતા હતા હો અમે.
ના ના, તમને તમને કોઈ કીધું અમી? તમને નહીં કીધું, તમે તાર ઉભા રહો.
મેં તને નતું કીધું હરી કે મારો ભગવાન ભૂસો નહીં રાખે, ગમે તે રૂપે ખવડાવવા આવશે. આજ એક નહીં બે ભગવાન આયા જો, બ્રહ્મા વિષ્ણુ, અને મને ખવડાવી ઈવના હાથે.
ખરેખર ખરેખર ખેગાર તારા ભગવાનને માની ગયો આજ હું હો. ખરેખર તારો ભગવાન મહાન છે.
અરે ભાઈ વાપરો મારી વાત કે ભગવાનના પારખા લેવા ના નીકળવરાય.
વાત સાચી,
ભગવાનને હજાર હાથ હોય, ચી ટાઈમે ચિયો લોબો હાથ કરી નાખે કોઈને ખબર ના પડે.
વાત સાચી હો.
એ ભાઈ દારૂડિયા, અમે કોઈ ભગવાન નહીં કોઈ તને ખવારી હોય. આ તો ટિફિનમાં અમને વેમ પડી હતી, બે વાગ્યા તો ટિફિન પડી રહ્યું છે, તો કોઈ મોય નાશ્યું હોય તો.
ના અમે ખાવાના હતા, અમે ભૂછા હતા બે જણા.
હવે વાપરો મારી વાત, એ તો જે રોધેલા ઉપર ને ભોણા ઉપર જેનું નામ લખેલું હોય ને એના લેખે જ જાય.
હોભળો મારી વાત, હવે આ ટિફિન મારું છે અને મેં વન ખાવા આલ્યું તું, પણ એ આ દાવડીઓ છે બરાબર, કશું મજૂરી કશું કામ ધંધો કરતો નહીં, તોય હું કે કે મારો ભગવાન બહુ મહાન છે, બહુ મહાન છે, મને ગમે તે ખબરે જાય.
હા છે.
અને મેં વન બોલી કરી ટિફિન આલી કે આ ટિફિન હું તને આલું પણ જાતે ના ખાતો, તારો ભગવાન ખવડાવે ને તાણે તું ખાજે, એ સિવાય ટિફિને હાથ ના અડાડતો.
લા રૂપે તમે આવી ગયા ને આ ભાઈને ખવડાયું.
હા
ભાઈ આ તો ધરમ કરતા ઢાલ પાડી ભાઈ ભત્રીજા.
એટલે કાકા હું કઉ છું, આ દારૂડિયો છે તો એના ભગવાન ઉપર કેટલો વિશ્વાસ છે, આપણા હાથે એને ખવડાવ્યું આપણે.
હા હું હું એ વાત સાચી છે.
હું કઉ છું કે આપણે ચોરી બોરી બધું બંધ કરી અને આપણે ભગવાન ઉપર વિશ્વાસ રાખીને બેસી દો.
હા ભત્રીજા, એમાં મોટી વાત આવે છે વિશ્વાની, જે આપણે એકબીજા ઉપર કરતા નહીં. પછી બીજી વાત, હાલ જો વિશ્વા હોત તો આ ટિફિન એને ના ખવારો તો આપણે બે જણા ખાઈ રહ્યા હોત. એટલે વિશ્વા વગરનું કોઈ ના થાય. એનો તો વિશ્વાસ છે કે મન ખવાર છે મારો ભગવાન.
એમાં ને એમાં તો મને ના ખાવા દીધું, મુજે ખાઈ રોજ કોઈ ના આવતે આવતે તો.
તારામાં વિશ્વાસ તો નહીં જ કે મૂલ, એટલે સોનો મોનો ઊભો થઈ રે.
ઓફર ખેગર, આ ટિફિન હવે તું ખાઈ જા બરાબર, અને ધોઈ અને મારી માળી મેલ દેજે હો.
હા હો.
હેલો મફુજી,
વાપરો ખેગારજી, તમારા માટે ભગવાને દહે દહ દ્વાર ખોલી દીધા, તમે તાર ખો પીવો ને મજા કરો. એ વાતની તમારા ખમાન મજા. લો હેડો.
ખરેખર મફુજી એક વસ્તુ શીખવા મળી ગઈ આજ, કદી કોઈને પારખા ના લેવો હોય.
શું ચમ?
આજ ભગવાનને પારખા હું લેવા ગયો બરાબર, તે ભૂસે મરે હેજી વેજી.
હવે હરીભાઈ વાપરો મારી વાત કે આ વસ્તુ કેવી છે કે આજ ગમે તે થયું, ભૂલે ચૂકે થયું, પણ તમે આજ એઠા હાથે આડિયો ઉડાડ્યો નહીં પણ લેખે લખાણો.
હા એવું એમ.
હોવે.
હા મારું પોંથો પાટણ. હા.